સાવરકુંડલા શહેર પોઇન્ટ 108 આઇ.પી. નેટવર્કવાળા સીસીટીવી કેમેરાથી સજજ થશે. મણિભાઈ ચોક ખાતે ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. ગુજરાત સરકાર દ્વારા માન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ હર્ષ સંઘવી, ગૃહ રાજ્યમંત્રી દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ 2 અંતર્ગત સૌરાષ્ટ્રના 32 શહેરોમાં 52 કરોડના ખર્ચ સીસીટીવી કેમેરા લગાવવાનું આયોજન કરેલ છે. તે અંતર્ગત શહેરની જનતાની સલામતી તેમજ સુખાકારી માટે સાવરકુંડલા શહેરમાં પણ અંદાજિત 1 કરોડ 67 લાખના ખર્ચે શહેરના 18 વિસ્તારમાં પોઇન્ટ 108 આઇ.પી. નેટવર્કવાળા સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા તથા એએસપી વલય વૈદ્યના હસ્તે કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં શહેર ટાઉન પોલીસ સ્ટેશન સ્ટાફ, રાજકીય આગેવાનો તેમજ શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સાવરકુંડલા શહેરમાં સીસીટીવી કેમેરા ફીટ થવાથી શહેર વધુ સુરક્ષિત બનશે અને શહેરના લોકોની સુવિધામાં વધારો થશે.
કસવાલાના હાથે અહીંયા શુભારંભ જે કરી રહ્યા છે, એ પ્રોજેક્ટ વિશે હું વાત કરું તો વિશ્વાસ પ્રોજેક્ટ 2 એ બધા જ સિટીઓને સીસીટીવીથી સુસજ્જ કરવા માટેનો એક પ્રોજેક્ટ છે, જેમાં ફેઝ 2માં સૌરાષ્ટ્રના ટોટલ 32 શહેરોમાં કુલ 52 કરોડના ખર્ચે સરકારશ્રીએ નિર્ણય કર્યો છે કે આ બધી જ જગ્યાએ સીસીટીવી નખાવા જોઈએ, જેથી સુખાકારી, સલામતી, શાંતિ જે અત્યારે ઓલરેડી છે એ હજી વધુ એન્શ્યોર કરી શકાય. એ જ રીતે સાવરકુંડલા પણ એમાં એક શહેર છે જે સિલેક્ટ થયું છે, જેમાં કુલ 1 કરોડ ને 67 લાખના ખર્ચે ટોટલ 18 અલગ અલગ જગ્યાએ 108 જેટલા કેમેરા નાખવામાં આવશે અને આ બધા એકદમ હાઈ રિઝોલ્યુશન કેમેરા હશે, ઇન્ટરનેટથી સુસજ્જ હશે અને એમનું મોનિટરિંગ એ સાવરકુંડલા લેવલે જ અમે કરી શકીશું. અને એમાં કોઈ પણ જાતના ગુના બને છે, કોઈ પણ જાતનો એવો અનિચ્છનીય બનાવ બને છે કે ઇન જનરલ કાયદો વ્યવસ્થાના પ્રશ્નો હોય કે પછી ટ્રાફિક સમસ્યા હોય, એ બધાનું નિરાકરણ અને એમનું બધાનું મોનિટરિંગ.